नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
શ્રી ન્યારા પ્રાથમીક શાળા દ્વારા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ હસ્તે યોજાયો. શાળાના નાના ભૂલકાને વેકેશન પૂર્ણ થતાં શાળાઓમાં પણ શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ગયું છે, ત્યારે આજથી રાજ્યભરમાં શાળા પ્રવેશ મહોત્સવ શરૂ થયો છે, ત્યારે આજે રાજકોટ જિલ્લામાં પણ પ્રવેશ મહોત્સવ યોજાયો હતો. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ આજે ન્યારા ગામ પહોંચ્યા હતા. અહીંયા ન્યારા પ્રાથમિક શાળામાં યોજાયેલા શાળા પ્રવેશ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે તેમણે નિવેદન આપ્યું હતું. તેઓએ કહ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શાળા મહોત્સવ શરૂ કરાયો હતો, જેને 21 વર્ષ પૂર્ણ થયા. શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા સુધરે એ માટે પ્રયાસ હાથ ધરાયા હતા. પદાધિકારી, અધિકારીઓ અને ગ્રામ્ય વિસ્તારોના છેવાડાના લોકો સુધી પહોંચે એવો હેતુ સાથે આ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. GPMC news 24/7 live.
આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભં કુરુ ત્વં કલ્યાણम्, આરોગ્યં ધનસંપદા.
આ એક ઇનોવેટિવ કાર્ય કરવા અમે જઈ રહ્યા છીએ. જ્યારે વિદ્યારંભ સૌથી પહેલા આપણે ચાલુ કરીએ છીએ, તો મહેમાનોને વિનંતી કે તેમને જે આપવામાં આવેલી છે પાટી રૂપી એક પ્લેટ આપવામાં આવી છે, એમાં મોરપંખથી સૌથી પહેલો અક્ષર આપણા માન્ય મંત્રી અને તેમની સાથે તમામ ઉપસ્થિત મહેમાનો એમને લખતા શીખડાવે, જેથી કરીને એવા આશીર્વાદ આપે, જેથી કરીને એ એના જીવનમાં ખૂબ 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 આગળ વધે અને સારામાં સારું શિક્ષણ મેળવે, એવો અમારો આશય છે. એ આશયથી આ એક નવું ઇનોવેટિવ કાર્ય અમે અહીંયા આપની સમક્ષ મૂકેલું છે.
આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. શુભ દિન આયો ભણને વાયો, નયો નયો સો રંગ લે આયો. શુભ દિન આયો ભણને વાયો, નયો નયો સો રંગ લે આયો. હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે, હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે.
चंदा लाजो, दीपक लाजो, झगमग तारे लाई जो जी।
ઝગમગ તારે લઈ જો લઈ જો, ઝગમગ તારે લઈ જો જી, ઝગમગ તારે લઈ જો લઈ જો, ઝગમગ તારે લઈ જો જી.
खुशियाँ बांटूं दिल में सबके, साकर मिश्री भर दो जी। हर घूमर रसिया मीठा मीठा गाओ रे।
આયો રે શુભ દિન આયો રે, આયો રે શુભ દિન આયો રે.
आयो रे शुभ दिन आयो रे।
કેસરીયો રંગીલો આયો, સૂરજ સો ચમકીલો આયો, કેસરીયો રંગીલો આયો, સૂરજ સો ચમકીલો આયો.
दिन ये प्यारो किस्मत वालो आयो रे, दिन ये प्यारो किस्मत वालो आयो रे। मंगल गाओ, पल पल जाओ, दूसरी बातो, झूमो नाचो, हर लोक बुलाओ, रंग उड़ाओ, फूल सजाओ, जश्न मनाओ।
શુભ દિન આયો, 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 શુભ દિન આયો.
शुभ दिन आयो, शुभ दिन आयो, शुभ दिन आयो, शुभ दिन।
ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં શિક્ષણનું સ્તર સુધરે અને રાજ્યના તમામ બાળકો શિક્ષણ મેળવી શકે એના માટે લોકજાગૃતિ સાથે સરકારી લેવલે ખૂબ પ્રયત્નો કર્યા. કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ આવા કાર્યક્રમો કરી અને અધિકારીઓ, પદાધિકારીઓ નીચલા સ્તર સુધી એટલે ગામડા સુધી મોકલી અને વાલીઓને અને લોકોને જાગૃત કરવા માટેના અને તમામ બાળકો પ્રવેશ મેળવે શાળામાં એના માટેનો જે ભગીરથ કાર્યક્રમ કર્યો, એને શરૂ કર્યો, એને આજે 21મું વર્ષ બેઠું.
અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજે રાજ્યના તમામ મંત્રીશ્રીઓ, તમામ સંબંધી અધિકારીશ્રીઓ આજે ગામે ગામ જઈ અને આ કાર્યક્રમની ભવ્ય ઉજવણી થાય, લોકોને પ્રોત્સાહન મળે અને બાળકોનો પૂરતા પ્રમાણમાં પ્રવેશ શાળામાં થાય એના માટેનો આજનો આ કાર્યક્રમ છે. આજે નિયારા ગામે આ કાર્યક્રમમાં હાજરી આપતા મને ખૂબ આનંદ થયો. અહીં શિક્ષણનું પ્રમાણ સારું છે, સ્તર પણ સારું છે. લગભગ 100% કહી શકાય એવી રીતે બાળકો આંગણવાડીમાં અને પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે અને સાથોસાથ બાળકોને શાળાના શિક્ષકો તરફથી અને સરકાર તરફથી ઘણી બધી અભ્યાસમાં ઉપયોગી સાહિત્ય આપવામાં આવી રહ્યું છે, કીટ આપવામાં આવી રહી છે, જેના પરિણામે બાળકને અભ્યાસની પ્રવૃત્તિમાં વેગ મળે અને એનું શિક્ષણનું સ્તર ઊંચું આવે. એટલે ખૂબ સુંદર મજાનો આ કાર્યક્રમ છે અને આ ગામના શિક્ષક ભાઈ બહેનોએ આ પ્રવૃત્તિ ખૂબ સારી રીતે આ ગામમાં વિકસાવી છે, એને હું ખૂબ ખૂબ અભિનંદન.